વિસનગરમાં ભોલેશંકર કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીમાં હંગામો. ક્રેડિટ સોસાયટીની સાધારણ સભામાં જોરદાર હોબાળો થયો. ચૂંટણી બાદ યોજાયેલી સાધારણ સભામાં હોબાળો. 25 વર્ષ જૂના સભાસદોને રદ કરવાને લઈને હોબાળામાં મારામારી. સાધારણ સભામાં જૂના સભાસદો રદ ન કરવા કરાયો હતો ઠરાવ. પોલીસે સ્થળ પર પહોંચીને મામલો થાળે પાડ્યો. બબાલ સમયે હોલનો દરવાજો અંદરથી બંધ કરાયો હતો. વધુ વિગતો સાથે સંવાદદાતા હારૂન ફોનલાઈન ઉપર જોડાયા છે. હારૂન, આજે બબાલ થઈ છે, કયા કયા કારણોથી બબાલ થઈ, શું વિગતો મળી રહી છે?
વિસનગર તાલુકાના ઉદલપુર ગામની ઘટના છે કે જ્યાં ભોલેશંકર કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની જે સાધારણ સભા યોજાઈ હતી ત્યારે ક્યાંક જૂના સદસ્યોના સભ્યો હતા તેને રદ કરવાનો મામલો હતો ને તેને લઈને બોલાચાલી થઈ હતી. પ્રથમ બોલાચાલી, ત્યારબાદ હોબાળો થયો હતો અને ત્યારબાદ બે લોકોએ જે ક્રેડિટ સોસાયટીની ઓફિસ છે તેનો દરવાજો અંદરથી બંધ કરી દેવામાં આવ્યો હતો. જોકે ત્યારબાદ સ્થાનિક પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી અને આ દરવાજો ખોલાયો હતો. મેનેજર નવીન કારોબારી અને સભ્યોને મારવાની ધમકી પણ મળી છે ને આ સમગ્ર મામલે હવે ક્યાંક ને ક્યાંક રાજકીય.
બિલકુલ હારૂન, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે ફરિયાદી અશ્વિન પટેલ જોડાયા છે. અશ્વિનભાઈ, આખો ઘટનાક્રમ શું હતો, કેમ વિરોધ કરવામાં આવ્યો, કેમ માથાકૂટ થઈ હતી?
એટલે આમાં શું હતું, એક જૂની અંદર અંદર એકબીજાની ઈર્ષા હતી એમના મતદારો સાથે, અને હમણાં નવી ચૂંટણી થઈ, ચૂંટણીમાં જે પાર્ટી જીતી અને એ જે લોકો હતા બે બીજી પાર્ટીમાં મત આપ્યા છે, એટલે શું કે થોડી એનાથી નાખુશ થઈને એમને સભામાં એવો ઉબાળો કર્યો કે ભાઈ જૂના સભાસદો છે એમને રદ કરો જે પાયામાં બનેલા, કેમ કે એમનું એ વખત વોટિંગ વધારે છે જે તે પાર્ટીવાળાનું, એટલે એમને રદ કરાવવા માટે બેઠા હતા.
હમ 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 હમ
પણ સાધારણ સભા એવું કીધું કે ભાઈ રદ ના થાય, નવા બનાવવા છે તો બનાવીશું, બરાબર. એટલે કે ના, અમારે ધાર્યું કરો નકર થશે નહીં.
હમ
એમ કરીને સભામાંથી નીચે આવીને પછી ઓફિસની અંદર બેસી ગયા. મેં કીધું ભાઈ આજ ઓફિસની રજા, નીકળો, આપણો કોઈ પ્રોબ્લેમ ના થાય, ઘેર જતા રહો. કે ના, આમાં તો હોય બેસવાનું. મેં કીધું તમે બેસો પણ રજા હોય એટલે અંદર તમે એકલા બેસી રહો તો નકમ પડે, આમાં કોઈ ગુનો લાગુ પડે અને કોઈ ચોરીનો કેસ પણ લાગુ પડે, એના કરતાં તમે બહાર નીકળો. કે ના, આમાં નહીં નીકળવાનું, એમ કરીને બાયણું બંધ કરી દીધું. એટલે અમે પોલીસને જાણ કરી, એમને આવીને ખોલાવીને લઈ ગઈ.
એટલે અશ્વિનભાઈ, આ લોકો અન્ય સભાસદો જ હતા જેમણે આ વિરોધ કર્યો એ?
હા, સભાસદો જ હતા, એ સભાસદો જ હતા, એ સભાસદો જ હતા જાતે સાહેબ.
ઓકે, આભાર અશ્વિનભાઈ, આપ અમારી સાથે જોડાયા અને વાતચીત કરી એ બદલ.
બરાબર.
તો આ પોલીસે સ્થળ પર પહોંચીને મામલો થાળે પાડ્યો હતો, પણ કહેવું એવું છે, અશ્વિનભાઈ જે ફરિયાદી હતા એ આપણી સાથે જોડાયા હતા, તેમણે કહ્યું કે જૂના સભાસદોને લઈને કંઈક હોબાળો થયો હતો, જોરદાર હોબાળો થયો. ચૂંટણી બાદ યોજાયેલી સાધારણ સભા હતી, એમાં કેટલાક સભાસદોએ વાંધો ઉઠાવ્યો કે ભાઈ જૂના સભાસદો ના હોવા જોઈએ અને ફરીથી ચૂંટણી થવી જોઈએ એવો વાંધો ઉઠાવ્યો હતો.